News number 12. Surat શહેરના ઉત્રાણ વિસ્તારમાં નવી બંધાતા બિલ્ડિંગના ઝૂંપડામાં રહેતી માત્ર 12 વર્ષની કિશોરી પર પડોશી આધેડે નિયત બગાડી કિશોરીની એકલતાનો લાભ લઈને તેને નવા બંધાતા બિલ્ડિંગમાં પોતાના ઝૂંપડામાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. છેલ્લા એક મહિનાના સમયગાળા દરમિયાન આધેડે 10થી વધુ વાર તેના પર દુષ્કર્મ ગુજાર્યા બાદ માત્ર 10 રૂપિયા તેના હાથમાં આપતો અને જો કોઈને વાતની જાણ કરશે તો કિશોરીને જાનથી મારી નાખવાની ધમકી આપતો. ત્યારે આખરે ભોગ બનનારી કિશોરી આ મામલે પરિવારને જણાવતા તેમના દ્વારા ઉત્રાણ પોલીસ મથકમાં આધેડ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે આધેડ સામે દુષ્કર્મનો ગુનો નોંધી તપાસ તેની ધરપકડ કરવામાં આવી અને મળી આવતી જાણકારી અનુસાર શહેરના ઉત્રાણ વિસ્તારમાં એક નવું બિલ્ડિંગ બંધાઈ રહ્યું છે. આ બિલ્ડિંગના ઝૂંપડામાં મૂળ નેપાળના કૈલાલી જિલ્લાના સુવાલી નગરપાલિકાના લિમ્પી ગામનો વતની 46 વર્ષીય તેગ બહાદુર દીપક રાવલ નામનો આધેડ રહે છે. તો તેગ બહાદુરે ઝૂંપડામાં જ વસવાટ કરતી 12 વર્ષની કિશોરી પર દુષ્કર્મ આચર્યું હતું. કિશોરી દિવસ દરમિયાન ઘર પાસે રમતી હતી ત્યારે તેના પર નજર રાખી રૂપિયા આપવાના બહાને તેને ઘરે લઈ ગયો હતો. તેની એકલતાનો લાભ ઉઠાવી દુષ્કર્મ આચર્યું. તો એક જ મહિનામાં તેગ બહાદુરે 10થી વધુ વખત કિશોરી પર દુષ્કર્મ આચરી 10 રૂપિયાની લાલચ આપી ધમકી આપતો. તો આખરે કિશોરીએ સઘળી હકીકત પરિવારને જણાવી, જેથી પરિવારના સભ્યોએ ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી પોલીસે તેગ બહાદુર રાવલને ઝડપી પાડ્યો. પોલીસે તેની સામે દુષ્કર્મનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. નરેશ સિમરા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.